હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશે. નવા વર્ષના બધાને રામ રામ અને જય દ્વારકાધીશ. તો અત્યારે મિત્રો આપણે જવાનું છે દ્વારકા. ત્યારે ટ્રેન આવવાનો સમય થઈ ગયો છે આપણી. પબ્લિક તો અહીંયા બહુ છે, તમે જોઈ શકો છો. આ બાજુથી આપણી ટ્રેન આવવાની છે, વેરાવળથી ટ્રેન આવે છે. તો મિત્રો આ છે મારા કાકા, આ છે મારો મોટો ભાઈ. તો ફાઇનલી મિત્રો ટ્રેન આવી ગઈ છે. તો મિત્રો રાત્રે બહુ પબ્લિક હતું અને રાત્રે વિડીયો નહોતો બનાવી શક્યા, એટલા માટે સાંજે વિડીયો નહોતો બનાવ્યો, એટલે સીધો સવારે દ્વારકા આવીને જ બનાવ્યો. તો મિત્રો અમે દ્વારકા પહોંચી ગયા છીએ અને ટ્રેનમાં નીચે ઉતરી ગયા છીએ અને અમને 12 કલાકનો સફર, અમને બહુ જ મજા આવી. પબ્લિક બહુ છે. ફાઇનલી મિત્રો આપણે આવ્યા, એ ટ્રેન જઈ રહી છે અને અહીંયા માથે બહુ ખૂબ જ ભીડ છે. ફાઇનલી મિત્રો આપણે ગેટે પહોંચી ગયા છીએ. અહીંથી આપણે જવાનું છે દ્વારિકા મંદિરે. બધા પ્રેમથી બોલો જય દ્વારકાધીશ. આપણે મંદિરે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને અહીંયા માણા પણ ઘણું છે, તમે જુઓ. ફાઇનલી મિત્રો અમે નાહી ધોઈને તૈયાર થઈને હવે પાછા મંદિરે દર્શન કરવા આવી ગયા છે. અંદર ફોન લઈ જવાની સખત મનાઈ છે, તો તમને બહારથી દર્શન કરાવીશું. તો ફાઇનલી મિત્રો આ મંદિરની માથે ધજા ચડી રહી છે, તમે જોઈ શકો છો.
દરિયો પણ દેખાડીશું. તો મિત્રો, આપણે આ રસ્તેથી આપણે મંદિરની પાછળ દરિયે જવાનું છે, થોડી ઘણી રીલ્સ બનાવવાની છે. તો ફાઇનલી મિત્રો, આપણે દરિયે પહોંચી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે દરિયે પહોંચી ગયા છીએ અને દરિયાનો નજારો કંઈક આવો હશે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા બધા નાહી રહ્યા છે અને અહીં બાજુમાં જ તે જો તમે સુદામા સેતુ છે. આપણે રીલ્સ કરીને વહી આવ્યા છીએ અને હવે પાછા અત્યારે સુદર્શન સેતુ છીએ. આ બે ચશ્મા લે છે, તમે જુઓ, કઈ પસંદ ના લઈ. કયા લેવા હે?
પસંદ કરી છે.
ફાઇનલી અમે દર્શન કરીને નીચે વહી આવ્યા છીએ, પ્રસાદી લીધેલી છે. મંદિરની અંદર ફોન લઈ જવાની સખત મનાઈ હતી, એટલે તમને બહારથી દર્શન કરાવ્યા હતા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મિત્રો, ટ્રાફિક પણ બહુ છે, તમે જોઈ શકો છો. આ ભાઈને જે ઓળખતા હોય એ કોમેન્ટ કરે.
હો, તમને કેટલા ગોત્યા? હા, બહુ ઠેઠથી ગોતતા ગોતતા તમને આવી હો, ઇન્સ્ટા ઉપરથી.
તમારો ડાયલોગ બોલો છો.
ભલે ભાઈ.
હા, કાળે કાળે ભેંડો ધોળો ધોળો દહીં, black buffalo, very very nice butter milk like 5 kilo મોકલાવો મારે કલેજા. કાળે ભેંડો ધોળો દહીં, દ્વારકા આવો તો પીજો. જય દ્વારકા.
જય દ્વારકા.
મિત્રો, આ છે સુદામા સેતુ, તમે જોઈ શકો છો, અને એની બાજુમાં ત્યાં મંદિર હતું. ફાઇનલી મિત્રો, હવે આપણે સ્ટેશને જવાનું છે ટ્રેનમાં.
તો મિત્રો, આપણે હવે અહીંથી મંદિરેથી હવે નીકળવાનું છે રેલવે સ્ટેશને અને ટ્રાફિક પણ બહુ છે. તો મળીએ હવે રેલવે સ્ટેશને જઈને. ફાઇનલી મિત્રો, આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો. તો તમે લોકેશન જુઓ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સ્ટેશને પાટા આગળ. તમે જોઈ શકો છો, આ બાજુથી આપણી ટ્રેન આવશે, આ બાજુ જશે. જોઈ શકો છો, આ ટ્રેન જઈ રહી છે. મળીએ તો નવા બ્લોગમાં. આજના બ્લોગમાં બસ આટલું જ તે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરજો. મળીએ તો નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય માતાજી બધાની.